મા જગતજનની જગદંબાના પાવન પર્વ પર માતા, બહેનો અને દીકરીઓની સુરક્ષા વધારવા માટે રાજ્ય સરકાર, આયોજકો, પોલીસને કડક પગલાં લેવા બાબતે વડોદરા શહેર કોંગ્રેસે રજૂઆત કરી. વડોદરા નવરાત્રી મહોત્સવમાં બનેલ દુષ્કર્મની ઘટના નિંદનીય છે. મા જગતજનની જગદંબાના પાવન પર્વમાં માતા, બહેનો અને દીકરીની સુરક્ષા વધારવા રાજ્ય સરકાર, આયોજકો અને પોલીસને કડક પગલાં લેવા બાબતે વડોદરા શહેર કોંગ્રેસની રજૂઆત. નવરાત્રીના પાવન પર્વ જ્યારે ગુજરાતમાં મા શક્તિની આરાધના કરે છે, નારી શક્તિનું પૂજન કરે છે, ત્યારે વડોદરા શહેરમાં ભાયલી ખાતે ગત રાતે થયેલું દુષ્કર્મને વડોદરા શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ સખત વિરોધ કરે છે અને તેની સાથે ગુજરાત સરકાર દ્વારા સુરક્ષિત ગુજરાતના નારાની હકીકતો છતી થઈ છે. વડોદરા શહેર કોંગ્રેસ વડોદરા શહેર ગ્રામ્ય પોલીસ અને ગુજરાત ગૃહ વિભાગને વિનંતી કરે છે કે તાત્કાલિક વડોદરામાં પેટ્રોલિંગ સઘન કરવા અને માતા, બહેનો અને દીકરીની સુરક્ષા સુનિશ્ચિત કરવા રજૂઆત કરીએ છીએ. વડોદરા પોલીસ તાત્કાલિક દોષીને જેલના સળિયા પાછળ મોકલે અને પીડિતાને ન્યાય આપવાનું કાર્ય કરે. ગુજરાત રાજ્ય ગૃહમાં મા, બહેન, દીકરીને સુરક્ષા આપે. વડોદરા પોલીસ બાકી રહેલ નવરાત્રિના દિવસ માટે કેવું આયોજન કરશે તેની માહિતી વડોદરા શહેરને આપે અને વડોદરાને સુરક્ષિત કરવા અગ્રેસર થાય તેવી રજૂઆત કરવામાં આવી.
વડોદરા જિલ્લાની હદમાં ભાયલી ખાતે જે સગીર વયની દીકરી સાથે ગેંગરેપની જે દુર્ઘટના થઈ છે, બહુ શરમજનક છે અને સખત શબ્દમાં વખોડીએ છે. ગુજરાત રાજ્યના બોલકણા ગૃહમંત્રી જે મીડિયા જોઈને તો મોટી મોટી વાતો કરી નાખે છે, પરંતુ જ્યારે કાયદો અને વ્યવસ્થાને જાળવવાની વાત હોય ત્યારે હંમેશા આ ગૃહ રાજ્યમંત્રી ત્યારે દેખાતા નથી. એમને જાહેરાત તો કરી કે શહેર 5-5 વાગ્યા સુધી ગરબા રમીશું, બહુ સારી વાત છે, પણ પહેલા કાયદો અને વ્યવસ્થા જાળવો, પહેલા માતા, બહેનો, દીકરીઓની સુરક્ષા વ્યવસ્થાનું કંઈ કરો. તમે જાહેરાત તો કરી, પણ મારી બહેનો દીકરીઓ જ્યારે રાત્રે નીકળે અને આવા નરાધમો જે ગેંગ રેપ કરે ત્યારે આ બહેનો દીકરીની સુરક્ષા પર બહુ મોટો સવાલ ઊભો થાય છે. સંસ્કારી નગરી વડોદરા શહેરને કહીએ છીએ અને માતાજીના જગતજનની જગદંબાના નવરાત્રીનો તહેવાર ચાલે છે ત્યારે આ સત્તા પક્ષમાં સરકારમાં જે બેઠા છે અને જે પોલીસ છે, આ લોકોએ કેટલી પીસીઆર વાન તમે ગરબામાં આયોજકોના જ્યાં જે ગરબા ચાલે છે મોટા મોટા ત્યાં કેટલી પીસીઆર વાન ફરે છે, કેટલા સીસીટીવી કેમેરા લાગેલા છે, એ સુરક્ષા વ્યવસ્થા શું જોવામાં આવી છે? જો એ બધા પહેલેથી પ્રિકોશન લીધા હોય તો આવી કોઈ બેન દીકરી સાથે આવી દુર્ઘટના ના થાત. પરંતુ હંમેશા આ શહેરમાં કે જિલ્લામાં કે રાજ્યમાં આ કાયદો વ્યવસ્થા જાળવવાની જગ્યાએ જે ભાષણો આપે છે અને બોલ બચ્ચન કરે છે એના લીધે આવી દુર્ઘટના બને છે. અમારા સાંસદ ગેનીબેન ઠાકોરે પણ આના માટે વાત કરી અને રજૂઆત કરી હતી, પરંતુ આ લોકો હંમેશા ઊંઘતા ઝડપાય છે. આપણે તો હંમેશા કોઈ ઘટના બની જાય પછી જ પોલીસ સફાળી જાગે છે, પણ માતા, બહેનો, દીકરીઓ જ્યારે કોઈ વાલીઓ, પેરેન્ટ્સ પોતાની દીકરીઓને ગરબા રમવા મોકલે છે ત્યારે પોલીસની પર અને સરકાર પર વિશ્વાસ રાખીને મોકલે છે, ત્યારે બંને લોકો આમાં નિષ્ફળ નીવડ્યા છે. રાજ્યના ગૃહમંત્રી તો બોલકરા છે, વધારે બોલે છે, એના કરતા તમારે તો ગૃહમંત્રી શરમ આવે, રાજીનામું આપી દેવું જોઈએ. કારણ કે આ વડોદરામાં ગેંગરેપની જે ઘટના થઈ છે અને પોતે ગૃહમંત્રી એના પ્રભારી પણ છે, ત્યારે અમારી આપને રજૂઆત છે અને પોલીસને પણ લેખિતમાં રજૂઆત આપી છે કે જે પણ નરાધમોએ આવું કૃત્ય કર્યું છે, દુષ્કર્મ કર્યું છે, સખતમાં સખત સજા કરો, ફાંસીની સજા આપો. અને હમણાં થોડા દિવસ પહેલા પણ અનગઢ ખાતે જે બનાવ બન્યો એમાં તો ભાજપનો જ એક આગેવાન સંડોવાયેલો હતો, ત્યારે એની સામે પણ કડકમાં કડક સજા થાય એવી કોંગ્રેસ પાર્ટી અમે માંગણી કરી છે. અને આવા બનાવ ના બને એના માટે સરકાર દ્વારા તમારે જાહેરાત કરો. આજે અહીંયા વડોદરામાં જેટલા મોટા મોટા ગરબા થાય છે, ધંધાકીય ગરબાઓ, આ કોર્પોરેશન એને એનઓસી આપી, પોલીસ કમિશનર એનઓસી આપે, કલેક્ટર આપે, ફાયર બ્રિગેડ આપે. શું આપણી પાસે એટલી વ્યવસ્થા છે? જે ટ્રાફિક જામ થાય છે, ના કરે નારાયણ, અને કોઈ મોટી દુર્ઘટના બની જાય તો જવાબદાર કોણ? ત્યારે ફરી સફાળા જાગશો. રાજકોટમાં બની દુર્ઘટના બની, મોરબીમાં બની, વડોદરામાં હરણી બોટકાંડ થયો તોય આપણે ના જાગ્યા. આજે ગેંગ રેપની ઘટના બની ગઈ તો આ કોઈ ઘટના બનેની રાહ જોવે છે પોલીસ અને સરકાર? ખરેખર પ્રિકોશન લેવા જોઈએ અને સુરક્ષા વ્યવસ્થા આ લોકોએ મજબૂત કરવી જોઈએ, એ અમારી માંગણી છે.
સ્ત્રી કરતા મોટી વાત, હું પણ એક નાબાલિગ છોકરીની માં છું. હવે આજ સુધી અમે વિચારતા હતા કે અમે ગુજરાતમાં બહુ જ સેફ છીએ અને અમે આખી જિંદગી, આખા મારા બચપનમાં અમે બહુ શાંતિથી ગરબા રમવા જતા હતા અને શાંતિથી આવતા હતા. અમને કોઈ દિવસ આવી બીક અમારા માટે નહોતી. પણ હવે આગળ જતા જે આ પ્રમાણના કેસીસ વધી રહ્યા છે અને જે લો એન્ડ ઓર્ડર સિચ્યુએશન એકદમ ખલાસ થઈ રહ્યું છે ગુજરાતમાં, જે આ લોકો ગુજરાત મોડલ મોડલ કરે છે, આ ગુજરાત મોડલ બતાવવા માંગે છે કે દર બીજા દિવસે અહીં આવી કોઈ ઘટના થાય તો તમને એવું લાગે કે હવે ગુજરાતમાં આપણી મા, બેન અને છોકરીઓ સુરક્ષિત છે પણ કે નહીં? એ બહુ જ મોટો સવાલ આવી ગયો છે. આજે મને હતું કે મારી છોકરીને રમવા જવા દઉં, પણ હવે આ ઘટના પછી અને આવી બધી ઘટનાઓ પછી હવે મને નહીં લાગતું કે મારા જેવી કોઈ પણ મા કે કોઈ પણ સ્ત્રી એની છોકરીને આવી રીતે જવા દેશે, બરાબર? અને એના માટે હવે શું થાય કે છોકરાઓનું તમે ફ્રીડમ છીનવા માંગો છો, કેમ કે તમે લો એન્ડ ઓર્ડર પ્રોવાઈડ નથી કરી શકતા, કે ભાષણ આપવામાં, કહેવામાં કે આટલી વાર રાત, આખી રાત રમો. હવે અમારે જ્યારે અમે નાના હતા, તમે આખી રાત રમતા હતા અને અમે જરાય બીક નહોતી, કેમ કે ત્યારે લો એન્ડ ઓર્ડર હતું. હવે ગયા આટલા વર્ષોમાં, 25-30 વર્ષમાં લો એન્ડ ઓર્ડર એક નામો નિશાન જ ન થયા, કેમ કે ભરતી નથી થતી, સીસીટીવી કેમેરા નથી લાગતા, સ્ટ્રીટ લાઇટ્સ નથી લાગતી. કોઈ પણ નવા એરિયામાં જાઓ, તમને સ્ટ્રીટ લાઇટ જ ના દેખાય. અને આખી રાત તમે ગરબા રમવાનું કહો છો તો તમે સ્ટ્રીટ લાઇટ જેવી બેસિક વસ્તુ તો પ્રોવાઈડ કરો. તમે પીસીઆર વેન્સ તો ફેરવો બધી જગ્યાએ, તમે સીસીટીવી કેમેરા તો લગાડો. તમે કઈ જ વ્યવસ્થા નથી કરતા અને ખાલી બોલ બોલ જ કરો છો. અને તમે શું કહેવા માંગો છો, શું કહેવા માંગો છો અમારા ગુજરાતની પબ્લિકને કે અમારા બરોડાની નાગરિકને કે તમે અમારા માટે કશું નથી કરી શકતા, અમારી બેન દીકરીઓને તમે સાચવી નથી શકતા?
શું રજૂઆત કરી તમે?
અમે એસપી સાહેબને એ જ કીધું કે આવા બધા જે એરિયા છે ને, હમણાં તો જે વખતે નવરાત્રી હમણાં ચાલુ થઈ છે, please increase the PCR વેનનું મુવમેન્ટ ઇન્ક્રીઝ કરો, સ્ટ્રીટ લાઇટ્સનું જેટલી વહેલી તકે થઈ શકે એટલું વહેલી તકે તમે પ્રોવાઈડ કરો અને પછી તમે સીસીટીવી કેમેરા તમારા કયા એરિયામાં ચાલે છે એ તો જુઓ અને વ્યવસ્થા વધારો. ખાલી ખાલી આ મિનિસ્ટર એમની વ્યવસ્થા કરવામાં તમે બધી પોલીસ પ્રજાને લગાવી દો અને પ્રજા માટે તો કોઈ દિવસ પોલીસ કામ જ નથી લાગતી.